મિત્રો, ફાઇનલી વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા બે મહિના પછી જેલમાંથી બહાર આવી ચૂક્યા છે. જે બિલકુલ વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા છેલ્લા બે મહિનાથી એ જેલની અંદર હતા, પરંતુ આજે વહેલી સવારે ચૈતરભાઈ વસાવાને વડોદરાની મધ્યસ્થ જેલની અંદરથી સાહેબ એક છુટકારો આપી નાખવામાં આવ્યો છે. ચૈતરભાઈ વસાવાને જેવા જ વડોદરાની મધ્યસ્થ જેલમાંથી બહાર કાઢવામાં આવે કે ચૈતરભાઈ વસાવાને ગાંધીનગર લોકસભામાં તેમને તરત જ ત્યાં શિફ્ટ કરી નાખવામાં આવે. જે બિલકુલ અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા વડોદરાની મધ્યસ્થ જેલની અંદરથી બહાર નીકળી ગયા અને હવે ચૈતરભાઈ વસાવા એ લોકસભાની અંદર જઈ રહ્યા છે. એક બજેટ આવી રહ્યું હતું અને ચોમાસાનું જે સત્ર છે એને લઈને ક્યાંક મિટિંગ થવાની છે ને એ મિટિંગની અંદર ચૈતરભાઈ વસાવાને હાજર રહેવું પડશે ને એ માટે ચૈતરભાઈ વસાવાને ગાંધીનગર ખાતે રવાના કરી નાખવામાં આવ્યા. એટલું જ નહીં, પરંતુ હાઈકોર્ટમાંથી ચૈતરભાઈ વસાવાને કેટલાક એવા જે કહેવાય ને કે શરતો લાગુ પાડવામાં આવી ભાઈ, કે ચૈતરભાઈ વસાવા પોતાના મત વિસ્તારમાં જઈ શકશે નહીં, એટલે કે નર્મદાની અંદર ચૈતર વસાવા જઈ શકશે નહીં. અને એની સાથે સાથે ચૈતરભાઈ વસાવા કોઈ પણ એવા મોટા સેલિબ્રિટી હોય, કોઈ પણ એવા ધારાસભ્ય હોય કે જેને મળી પણ શકશે નહીં. એટલું જ નહીં, ચૈતરભાઈ વસાવા કોઈ મિટિંગ પણ નહીં કરી શકે. અને અત્યારે ચૈતરભાઈ વસાવા કે જે છેલ્લા બે મહિનાથી જેલની અંદર હતા અને આખરે એ ચૈતરભાઈ વસાવા કે જેમને અત્યારે વડોદરાની સેન્ટ્રલ જેલની અંદરથી એમને છુટકારો મળી ચૂક્યો છે. પણ સાહેબ, અહીંયા એક દુઃખની વાત કહેવાય કે ચૈતરભાઈ વસાવા કોઈને મળશે નહીં. અને ચૈતરભાઈ વસાવાને જેવા જેલમાંથી બહાર નીકાળવામાં આવ્યા કે તરત જ આ ચૈતરભાઈ વસાવાને ગાંધીનગર ખાતે રવાના કરી નાખવામાં આવ્યા. એટલે કે ચૈતરભાઈ વસાવાને ગાંધીનગરની લોકસભાની જે બેઠક હશે એની અંદર એમને હાજર કરવામાં આવશે. ચૈતરભાઈ વસાવા કયો અવાજ ઉઠાવશે? શું ચૈતરભાઈ વસાવા સામેવાળા વ્યક્તિનો જવાબ આપશે? મિત્રો, એ જોવું ખૂબ જ મહત્વનું રહેશે. પણ એ તો લોકસભાની અંદર આપણને શું ખબર પડે, પણ જો આપણને વિડીયો મળશે તો સૌથી પહેલા તમને વિડીયોના માધ્યમથી માહિતી પણ આપતો રહીશ. બાકી આજે આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા વડોદરાની સેન્ટ્રલ જેલની અંદરથી બહાર આવી ગયા અને એમને તરત જ લોકસભા માટે ગાંધીનગર ખાતે એમને રવાના કરી નાખવામાં આવ્યા. આ સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે. આગળના સમયમાં જે કંઈ પણ સમાચાર મળશે એ ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી સૌથી પહેલા આપતો રહીશ. બાકી આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવના સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.